તો સાબરકાંઠાના ઉપરવાસમાં વરસેલા વરસાદને લઈને ધરોઈ જળાશયમાંથી પાણી છોડાયું છે. ધરોઈ જળાશયમાંથી સાબરમતી નદીમાં પાણી છોડાતા સાબરમતી નદી બે કાંઠે વહી છે. 94,000 ક્યુસેક પાણી છોડાતા સાબરમતી નદી રૌદ્ર બની છે. સાબરમતી નદી કિનારે આવેલ સપ્તેશ્વર મહાદેવ મંદિર પરિસર સુધી પહોંચ્યું સાબરમતી નદીનું પાણી. તો સાબરમતી નદીમાં ભારે પાણીનો પ્રવાહ વહ્યો. ભક્તોના દર્શન માટે મંદિર બંધ કરવામાં આવ્યું છે. પાણીના ભારે પ્રવાહને લઈને કાંઠા વિસ્તારને એલર્ટ કરવામાં આવ્યા છે. ધરોઈ જળાશયમાં સાબરમતીમાં પાણી છોડવામાં આવ્યું છે. જે પ્રકારથી સતત વરસાદ બાદ પાણી છોડવામાં આવ્યું છે, જેના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. ધરોઈ જળાશયમાંથી પાણી છોડાતા તંત્ર પણ સતર્ક થયું છે. તો વાસણા બેરેજના 27 ગેટ ખોલાયા છે. 27 ગેટ ખોલી 93,658 ક્યુસેક પાણી છોડાયું છે. 93,658 ક્યુસેક સાબરમતી નદીમાં પાણી છોડાયું. 131 ફૂટે પહોંચી વાસણા બેરેજની જળસપાટી. તો પ્રવાસમાંથી સતત પાણીની આવક. સંત સરોવર અને ધરોઈ ડેમમાંથી સતત પાણી છોડાઈ રહ્યું છે. તો સાબરમતી નદીમાં પાણી છોડાતા નદી બે કાંઠે. તો 27 ગેટ ખોલી સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. 93,658 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. તો 131 ફૂટે પહોંચી વાસણા બેરેજની જળસપાટી. જળસપાટીમાં સતત વધારો. વાસણા બેરેજના 27 ગેટ ખોલાયા. તો 27 જેટલા ગેટ ખોલવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે 93,658 ક્યુસેક પાણી છે તે નદીમાં છોડવામાં આવ્યું છે. 131 ફૂટે વાસણા બેરેજની જળસપાટી પહોંચી ગઈ છે.
ગત 2 દિવસમાં જે ઉપરવાસમાં જે ખૂબ જ વરસાદ થયો છે અને ગઈકાલે ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે, જેને કારણે સાબરમતી નદીની સપાટી વધી રહી છે. એટલે અહીંયા રિવરફ્રન્ટ ખાતે જ્યારે પણ વરસાદ થોડો રોકાય અને ત્યારે પબ્લિક જોવાની જે ભીડ અહીંયા જામે છે, એ ભીડને સેલ્ફી લેવાનો અથવા નદીની અંદર જવાનો જે ક્રેઝ હોય, જેને કારણે કોઈ દુર્ઘટના ન બને તે હેતુથી રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે રાતે તેમજ આજ સવારથી પેટ્રોલિંગનું આયોજન કરેલું છે. આ ઉપરાંત જે પબ્લિક એડ્રેસ સિસ્ટમ છે કે જેમાં પોલીસ જવાનો વારંવાર લોકોને ચેતવી રહ્યા છે કે પાણીની અંદર ન જવું, તેમજ એવી રીતના સેલ્ફી કે ફોટા ન પાડવા કે જેથી કરીને માનવ જીવ જોખમમાં મુકાય. એટલે અહીંયા રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનના પીઆઈ પોતે હાજર છે.
તમામ સ્ટાફ હાજર છે અને પેટ્રોલિંગ કરી રહ્યા છે કે જેથી કરીને લોકો વરસાદ જ્યારે પણ રોકાય ત્યારે જે મોટી સંખ્યામાં ભેગા ન થાય અને કોઈ જાનહાનિ ન થાય.
સાહેબ, ખાસ તો પાણીનું પ્રવાહ જે વધારે છે, સૂચના આપવાની સાથે બીજા કેવા પ્રકારે પોલીસ કરી રહી છે, પબ્લિક આનાથી દૂર રહે એના માટે?
પોલીસનું કામ વ્યવસ્થાપન તંત્ર છે, જે વહીવટી તંત્ર છે, એના સહયોગમાં કામ કરવાનું છે. મુખ્ય હેતુ એ જ છે કે માનવ જીવ કોઈ પણ.
બનાસકાંઠાના સુઈ ગામમાં સૌથી વધારે વરસાદ. વહેલી સવારથી અત્યાર સુધી 8 ઇંચ વરસાદ ખાબક્યો છે. સતત 6 કલાકથી ધોધમાર વરસાદથી ઠેર ઠેર પાણી. તોરણ વિસ્તારમાં પાણી ભરાતા દરિયા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. રણમાં પાણી ભરાતા દરિયા જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બનાસકાંઠાના સુઈ ગામમાં સૌથી વધુ વરસાદ બાદ જે રણ છે તે દરિયામાં પરિણમ્યો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. સવારથી અત્યાર સુધી 8 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. તો ધોધમાર વરસાદથી ઠેર ઠેર પાણી. વલસાડ જિલ્લામાં આજે પણ સવારથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે. કપરાડામાં સતત વરસાદના કારણે મધુબન ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. અત્યારે મધુબન ડેમમાંથી 1 લાખ ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમનું રૂલ લેવલ મેન્ટેન કરવા માટે ડેમના 10 દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે અને આગામી સમયમાં તબક્કાવાર 1,30,000 પાણી છોડવાની તંત્રની તૈયારી છે. આમ ડેમમાંથી પાણી છોડાતા દમણગંગા નદી અત્યારે તોફાની સ્વરૂપે વહી રહી છે. આથી નદી કિનારાના ગામના લોકોને સાવચેત કરાયા છે. અને મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો કચ્છના અંજારમાં માતા પિતા માટે ચેતવણીરૂપ બનાવ સામે આવ્યો છે. પાણીના ખુલ્લા ટાંકામાં પડી જતા બે માસૂમ ભાઈઓના મોત નીપજ્યા. અંજારની કર્મચારી કોલોનીમાં આ ઘટના બની છે. સવારે રમતા રમતા 6 અને 7 વર્ષના બે ભાઈઓ નવા મકાનના નિર્માણ સ્થળે ખુલ્લા પાણીના ટાંકામાં પડ્યા. બે બાળકોના મોતથી વિસ્તારમાં અરેરાટી વ્યાપી છે. તો અંજારની કર્મચારી કોલોનીમાં આ દુઃખદ ઘટના બની છે. બે માસૂમ બાળકોના મોત નિપજતા પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી.
દામોદરજીને સોનું મળશે.
મેઘરાજાએ આજે વડોદરાને ગમરોળી દીધું. સાથે ઉપરવાસથી વરસાદ થતા નદીઓ પણ તોફાની બની. જિલ્લામાં મહીસાગર નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. પાદરામાં મહીસાગરના નદીના આકાશી દ્રશ્યો જોવા મળ્યા. ભારે આવકને પગલે કાંઠાના ખેતરો બેટમાં ફેરવાયા. તો ભારે વરસાદથી ડભોઈ પાણી પાણી થયું. ઓરસંગ નદી, ઢાઢર નદીઓ ગાંડીતુર બની છે અને કિનારાના ગામોના ખેતરોમાં નદીના પાણી ઘૂસ્યા છે, જેને કારણે દિવેલા, કપાસ, તુવેર, શાકભાજીના પાકોમાં નુકસાનની ભીતિ છે.
આ તરફ સિમલિયા પંથકમાં વરસાદથી નવી નગરીમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, જેના કારણે ઘરવખરીને પણ નુકસાન થયું છે. ડભોઈમાં ઢાઢર નદીના પાણી ગામમાં ઘૂસ્યા છે, જેથી બનનૈયા, અંગુઠણ અને રાજલી ગામ સંપર્ક વિહોણા બન્યા છે. ગામ આસપાસના ખેતરો જળબંબાકાર બન્યા છે. આ ત્રણ ગામમાં રોડ પર કમર સુધીના પાણી વહી રહ્યા છે. દર ચોમાસામાં આ વિસ્તારની આ પરિસ્થિતિ થઈ જાય છે, જેને લઈને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેતરો તળાવો બની જતા જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. ઢાઢરના કાંઠાના કરજણ અને પાદરા તાલુકાના ગામો એલર્ટ કરાયા છે. નદીના પાણી ફરી વળતા બ્રિજ પાણીમાં ગરકાવ થયા છે. સંભોઈ ગામે બ્રિજ ઉપર નદીના પાણી ફરી વળતા બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે અને લોકો જીવના